નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Gir home kitchenમાં. તો આજે હું તમારી સાથે ચોખાના ખીચાની રેસીપી શેર કરીશ. આ ખીચું તમે હલકી ફુલકી ભૂખમાં તરત જ બનાવી શકો છો. એટલું tasty બને છે કે ઘરના બધા સભ્યોને ખૂબ જ પસંદ આવશે. જો આ રેસીપી તમને ગમે તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. અહીંયા મેં એક મોટી કઢાઈ લીધી છે, તેમાં 4થી 5 ચમચી જેટલું તેલ લીધું છે. હવે તેલ ગરમ થઈ જાય પછી આપણે તેમાં નાખીશું અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું. તો બંને વસ્તુઓ સરસ તતડી જાય પછી આપણે અડધી ચમચીથી થોડીક ઓછી તેમાં હિંગ નાખી દઈશું. હિંગથી આપણા ખીચાનો સ્વાદ છે તે ખૂબ જ સરસ આવશે. હવે આદુ લસણની પેસ્ટ નાખી દઈશું અને સમારેલા લીલા મરચાં નાખી દઈશું. લીલા મરચાં તેલમાં થોડાક તળાઈ જાય પછી આપણે તેમાં પાણી ઉમેરીશું. તો અહીંયા આપણે પાણીનું પ્રમાણ જે પ્રમાણે ખીચું બનાવવાનું હોય તે પ્રમાણે લેવાનું રહેશે. જો એક વાટકી તમે ચોખાનો લોટ લ્યો તો તમારે 4 વાટકી પાણી લેવાનું. તો આ રીતે આપણે 4 ગણું પાણી નાખવાનું છે. હવે અહીંયા મેં પાણી નાખી દીધું છે. આ પાણીમાં અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચાંનો પાવડર અને 1 ચમચી આપણે ધાણા જીરાનો પાવડર નાખીશું. જે પ્રમાણે તીખાશ પસંદ હોય તે પ્રમાણે તેમાં તીખું નાખવું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. હવે આ પાણીમાં બધી વસ્તુઓ મિક્સ થઈ ગઈ છે. મિક્સ કરી લેવાની અને તેને ઉકળવા દેવાનું. પાણી ઝડપથી ઉકળી જાય એ માટે આપણે કઢાઈને ઢાંકણથી ઢાંકી દઈશું. હવે અહીંયા ચોખાનો લોટ છે મેં ચાળી લીધો છે. તો ચોખાનો લોટ આપણે ચાળીને જ લેવાનો છે, જેથી તેમાં કોઈ પણ અશુદ્ધિ હોય તે નીકળી જાય. હવે આપણું જે પાણી છે તે સરસ મજાનું ઉકળી ગયું છે. તો તેને ખોલી અને તેમાં આપણે ચોખાનો લોટ નાખી અને ઝડપથી પાણી સાથે તેને મિક્સ કરી દેવાનો છે. તો અહીંયા વેલણની મદદથી આપણે ફટાફટ પાણી અને લોટને મિક્સ કરી દઈશું. તો સરસ મજાનો આપણું જે લોટ છે, ખીચું છે તે બની અને તૈયાર થઈ ગયું છે. સરસ રીતે પાણી સાથે મિક્સ થઈ ગયું છે. હવે તેમાં થોડુંક તેલ નાખી અને ફરીથી તેને મિક્સ કરી દઈશું અને ઢાંકણને ઢાંકી 4થી 5 મિનિટ માટે આપણે તેને પાકવા દઈશું. હવે આપણું ખીચું બની અને તૈયાર થઈ ગયું છે. સર્વિંગ પ્લેટમાં ખીચાને કાઢી અને તેની ઉપર થોડીક કોથમરી અને લાલ મરચું રાખી અને આપણે તેને ડેકોરેટ કરી લીધું છે. આ ખીચું મગફળીના તેલમાં બોળી બોળીને ખાવાની ખૂબ જ મજા આવે છે. તો મિત્રો, આ ખીચું ખૂબ જ બનાવવું સરળ છે, સાથે સાથે ખૂબ જ tasty પણ બને છે. તમને જો આ રેસીપી ગમી હોય તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો મળીએ નવી રેસીપી.